પછી આવે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ. તો તમારામાંથી ઘણા લોકો પૂછતા હતા કે ગુજરાતી વ્યાકરણ પૂછાવાનું છે.
જય હિન્દ, નમસ્કાર દોસ્તો. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી પાડવામાં આવી હતી પોલીસ કોન્સ્ટેબલની. અને જ્યારે પોલીસ ભરતી બોર્ડમાં ભરતી પાડવામાં આવે છે ત્યારે તેના અધ્યક્ષ હસમુખભાઈ પટેલ હોય છે. પોલીસ કોન્સ્ટેબલમાં સિલેક્ટ થવા માટે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન દ્વારા પરીક્ષા અને ફિઝિકલનું આયોજન કરવામાં આવ્યું. આ ભરતી બાર હજારની હતી, જેમાં છોકરાઓ અને છોકરીઓની જગ્યા હતી. જેમાં પોલીસ ભરતી બોર્ડ દ્વારા પહેલાં ફિઝિકલ લેવામાં આવ્યું હતું, જેમાં પુરુષોને પાંચ કિલોમીટરની દોડ હતી અને મહિલાઓને સોળસો મીટરની દોડ હતી. દોડ પાસ કર્યા પછી એક પરીક્ષા આપવામાં આવે છે, જે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન દ્વારા સિલેબસ મૂકવામાં આવ્યો હતો. તેના આધારે બસો ગુણની પરીક્ષા ઉમેદવારોને આપવાની હતી. આવી જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત કર્યા પછી પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલ સાહેબ યુટ્યુબ ઉપર વિડીયો બનાવે છે, જેમાં પોલીસ કોન્સ્ટેબલના સિલેબસ વિશે ચર્ચા કરતા હતા અને તેમાં તેમણે ચોખ્ખા શબ્દમાં કીધું હતું કે ગુજરાતીમાં ફક્ત ફકરા ઉપરથી પ્રશ્નો પૂછવામાં આવશે અને વ્યાકરણ પૂછવામાં આવશે નહીં, તેવું તેઓ પોતાના વિડીયોમાં બોલ્યા હતા. તમે તે વિડીયો તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
પછી આવે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ. તો તમારામાંથી ઘણા લોકો પૂછતા હતા કે ગુજરાતી વ્યાકરણ પૂછાવાનું છે કે માત્ર ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે? તો ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે, વ્યાકરણનો કોઈ અભ્યાસક્રમની અંદર સમાવેશ નથી. હવે ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના હોય તો એમાં તમે શું વાંચી શકો? તો મેં અત્યાર સુધી જે જોયું છે એ પ્રમાણે ફકરા પરથી પ્રશ્નો હોય અને એમસીક્યુ ટાઈપના, હેતુલક્ષી ટાઈપના, જેમાં ચાર વિકલ્પો આપ્યા હોય એવા પ્રશ્નો મારા ધ્યાન ઉપર એવા કોઈ સારા પ્રશ્નપત્રો આવ્યા નથી. તમારો અભ્યાસક્રમ જ્યારે ઘડવાનું સરકાર લેવલે ચાલી રહ્યું હતું ત્યારે હું આનો અભ્યાસ કરતો હતો, તો મને એવા કોઈ પ્રશ્નો, એવા કોઈ કોમ્પ્રિહેન્શનને એવામાં યોગ્ય કહેવાય એવા પ્રશ્નો મારા એવા પ્રશ્નો કે એવું સાહિત્ય મારા ધ્યાન પર આવ્યું નથી. જીપીએસસીની ઘણી પરીક્ષાઓ, લેખિત પરીક્ષા જે નિબંધલક્ષી પ્રકારની પરીક્ષાઓ છે એની અંદર કોમ્પ્રિહેન્શનની નું છે અભ્યાસક્રમમાં સમાવેશ અને એના લગતા પ્રશ્નો પૂછાય છે, પણ એમાં એના જવાબો તમારે તમારા શબ્દોમાં તમારી ભાષામાં લખવાના છે, વિકલ્પોમાંથી પસંદ કરવાના નથી. એટલે આમાં તમને તમારી રીતે કંઈક સાહિત્ય તમારે શોધવું પડશે. મને ખ્યાલ છે ત્યાં સુધી હમણાં જે પંચાયત વિભાગે જે ખાતાકીય પરીક્ષા લીધી એમાં એક નિમ્ન સ્તરનું જે ગુજરાતીનું પ્રશ્નપત્ર હતું એમસીક્યુ ટાઈપમાં, એમાં કદાચ એક બે ફકરા કોમ્પ્રિહેન્શનના હતા એવું મારા ધ્યાન પર આવે છે, એટલે એ પણ કદાચ તમે જોઈ શકો. પણ આમાં તમારે તમારી રીતે સાહિત્ય વધારે શોધવું પડશે.
તો મિત્રો, આ વિડીયોમાં હસમુખ પટેલ સાહેબ દ્વારા ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે ગુજરાતી વ્યાકરણ પૂછવામાં આવશે નહીં.
આ રીતે વિગતે અભ્યાસક્રમ આપવામાં આવ્યો હતો. તેના પછી પોલીસ ભરતી બોર્ડના ચેરમેનની બદલી થાય છે અને હસમુખભાઈ પટેલની જગ્યાએ નિર્જાબેન ગુટરુ આવે છે. પછી મિત્રો, જ્યારે પોલીસ ભરતી બોર્ડનું ફિઝિકલ બે હજાર પચીસમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આયોજન કરવામાં આવ્યું, જેમાં ટોટલ અંદાજ પ્રમાણે ત્રણ લાખ આજુબાજુ વિદ્યાર્થીઓ ફિઝિકલની અંદર પાસ થયા હતા. અને તેના ચાર મહિના પછી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જે હસમુખભાઈ પટેલ દ્વારા જે ગુજરાતી વ્યાકરણ પૂછવાની ના પાડી હતી તે ગુજરાતી વ્યાકરણ આ પરીક્ષામાં પૂછવામાં આવ્યું. તો વિદ્યાર્થીઓનો એ પ્રશ્ન છે કે તમે ગુજરાતી વ્યાકરણ પૂછવાની ના પાડી હતી છતાં તમે કેમ પૂછ્યું? તો વિદ્યાર્થીઓની માંગ બિલકુલ સાચી છે. તો મિત્રો, જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં ગુજરાતી વ્યાકરણમાં જોડણી તો પૂછવામાં આવી, પણ તેની અંદર એવા પાંચ પ્રશ્નો પૂછવામાં આવ્યા કે જે વિદ્યાર્થીઓ કોઈ દિવસ વાંચ્યા પણ નહીં હોય. તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો, આવા પ્રશ્નો પૂછાણા હતા. જેમ કે મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો, ખલીલી, શિરીષ, પાનકોવો, પુષ્પિતાંગરા, આવા શબ્દો મિત્રો ક્યારેય સાંભળવામાં પણ નથી આવ્યા, થોડાક જ વિદ્યાર્થીઓને ખબર હશે. તો મિત્રો, આ રીતે આવા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. આના લીધે વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે તમે ગુજરાતી વ્યાકરણ પૂછવાની ના પાડી હતી છતાં તમે કેમ પૂછ્યું? તો આ પ્રશ્ન હતો વિદ્યાર્થીઓનો કે તમે ગુજરાતી વ્યાકરણ કેમ પૂછ્યું? તો પોલીસ ભરતી બોર્ડને આ પ્રશ્નનો જવાબ વિદ્યાર્થીઓને આપવો જ પડશે. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.